એકતા અને સંગઠનની ભાવના મજબૂત બને એવા હેતુથી તેમજ એકબીજાને મળીને ઓળખાણ વધે તેવા ઈરાદા સાથે રાજકોટ હાર્ડવેર મેન્યુફેક્ચર એસોસિએશનનું વાર્ષિક સ્નેહમિલનનું આયોજન એન્જિનિયરિંગ એસોસિએશનમાં હોલ, ભક્તિનગર સ્ટેશન પ્લોટ ખાતે આજરોજ કરવામાં આવ્યું હતું, જેમાં શરૂઆતમાં રાષ્ટ્રભાવના ઉજાગર કરવા માટે રાષ્ટ્રગીત ગાઈને સમારોહ શરૂઆત કરવામાં આવી હતી. તેમજ પ્રમુખ શ્રી મનીષભાઈ પટેલ, જયંતિભાઈ સરધારા, અમૃતભાઈ ગઢિયા સહિતના મહાનુભાવોએ મંચ ઉપરથી એકતા અને સંગઠન તેમજ પ્રોડક્ટ ક્વોલિટી તેમજ બ્રાન્ડ નેમ બનાવવા ઉપર ભાર મૂક્યો હતો. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી રમેશભાઈ ટીલાળા તેમજ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી વીપી વૈષ્ણવ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ મોટિવેશનલ સ્પીકર શૈલેષભાઈ સગપરિયા દ્વારા એસોસિએશનના સભ્યોને પોતાની પ્રખર શૈલીમાં સંગઠનમાં રહેવાની ખાસ હિમાયત કરી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
નમસ્કાર મિત્રો, મારું નામ મનીષ પટેલ છે અને હું રાજકોટ હાર્ડવેર મેન્યુફેક્ચરિંગ એસોસિએશનમાં પ્રેસિડેન્ટ છું. આજરોજ રાજકોટ હાર્ડવેર મેન્યુફેક્ચરિંગ એસોસિએશન દ્વારા નૂતન વર્ષનું સ્નેહ મિલનનું આયોજન કરેલું છે, જેમાં મુખ્ય વક્તા તરીકે શૈલેષભાઈ સગપરિયા, રાજકોટના ધારાસભ્ય રમેશભાઈ ટીલાળા, ચેમ્બર ઓફ કોમર્સના પ્રેસિડેન્ટ વીપી વૈષ્ણવ, આરઈએના પ્રેસિડેન્ટ નરેન્દ્રભાઈ પાચાણી તથા ઘણા બધા એસોસિએશનના આગેવાનો ઉપસ્થિત રહ્યા છે. રાજકોટ હાર્ડવેર એસોસિએશન છેલ્લા 12 વર્ષથી કાર્યરત છે અને તેમાં 400થી વધારે મેમ્બરો છે. રાજકોટ હાર્ડવેર એસોસિએશન મેમ્બરોને ફાયદો થાય તેવા અલગ અલગ ઘણા બધા કાર્યક્રમ કરે છે, જેમ કે ગવર્મેન્ટના લાભો વિશે તથા કાયદામાં થતા ફેરફાર વિશેના સેમિનારો, રાષ્ટ્રીય તથા આંતરરાષ્ટ્રીય લેવલના એક્ઝિબિશનના આયોજનો. મેમ્બરોને હંમેશા મોટિવેશન મળી રહે અને નવી નવી ટેકનોલોજી અને સિસ્ટમ અને પ્રોસેસના જ્ઞાન મળી રહે તે માટેના અલગ અલગ સેમિનારો વગેરેનું આયોજન કરે છે. તેમજ ઘણી બધી રાષ્ટ્રીય કક્ષાની પ્રવૃત્તિ કરે છે, જેમ કે શહીદ માટે ડોનેશનના કેમ્પ, બ્લડ ડોનેશનના કેમ્પ, આવી ઘણી બધી પ્રવૃત્તિઓ કરે છે. આભાર.